Chaitar વસાવાના સમર્થકો ચૈતર વસાવાને જેલની બહાર આવતા વધાવવા માટે પહોંચ્યા હોય રીતે ઉમળકાભેર પહોંચી રહ્યા છે. આ મોટી સંખ્યામાં એક જે છે હુજુમ કહી શકાય એ પ્રકારના ટોળામાં ટોળામાં તેમના સમર્થકો ઉમટી પડ્યા છે. Chaitar vasava આવી ગયા છે. એમને તેમના સમર્થકો દ્વારા તેમનું જે છે જેલની બહાર આવતા જ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હાલ અહીંયાનો જે માહોલ છે અફરાતફરી ભર્યો છે એવું કહી શકાય, કારણ કે જે પ્રકારે એમના પત્ની Varsha Vasava કહેતા હતા કે અમને રોકવામાં આવી રહ્યા, સમર્થકોને જેલમાં નથી આવવા દેવામાં આવી રહ્યા, ત્યારે એમના સમર્થકો તમે જોઈ શકો છો કઈ રીતે એમના સ્વાગત કરી રહ્યા છે. શું કહેશો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.